નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના નવાગામ ડિંડોલી બિલિયા નગરમાં યુવાનની હત્યા કરનારા ચાર હત્યારાઓને પોલીસે ઝડપી પાડી ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. સુરતના નવાગામ ડિંડોલી બિલિયાનગરમાં અતુલ સોનીની હુમલાખોરોએ ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી હતી. અંગત અદાવતમાં થયેલી હત્યાના આ બનાવમાં ડિંડોલી પોલીસે ગણતરીના કલાકોમાં ત્રણ યુવાન અને એક સગીરને ઝડપી પાડ્યા હતા. પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી, ત્યારે આજે પોલીસે ચાર આરોપીઓને સાથે રાખી ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.